હાલો bhavnagar, કેમ છો? મજામાં? આ અમે વીસ તારીખે મોદીની સભામાં આવ્યા હતા, તે
દેશી ખોરાક, દેશી ડાળિયા ગોળ.
daliya ની મોજ માણી હતી. પણ આ ડાળિયા બે મોઢે બધા એ ખાધા, પણ કોને વેચ્યા એ ખબર નથી. તો જરાક કોઈને ખબર હોય કે આ ડાળિયા કોણે વેચ્યા હતા ભાવનગરમાં, તો જરાક કોમેન્ટ કરજો. જય માતાજી. જવો પબ્લિક, ગમે એના હાથમાં જોઈ એના હાથમાં ડાળિયા જ છે. ડાળિયા અને ગોળ ખાવાની પણ મજા પડી ગઈ બધાને. જો બધાના હાથમાં ડાળિયાના કપ છે અને અમે અહીંયા બેઠા બેઠા મોજ માણી. જો આ ભાઈ, એમાં એક હેલિકોપ્ટર નીકળી ગયું. જો બધા કેવા મોજથી ડાળિયા ખાય છે. તો ભાવનગરના કોઈ પણ વીડિયો જોવે એ કહેજો કે આ ડાળિયા કોણે વેચ્યા હતા.